ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે કહું છે કે પિતૃ તર્પણ કરી આવ્યા છીએ. ભાદરવી અમાસ હતી, પિતૃ તર્પણ કરીને પણ આવી ગયા. જવાનું હતું પાછું વાડીએ, તો વરસાદ પણ એવો અત્યારે એટલો છે ને કે વાડીએ જવાય એમ તો છે ને, એટલે આપણે બેહવાનું છે ઘરે ને ઘરે. તો જો આપણે વરસાદ પણ અત્યારમાં અમારે ચાલુ થઈ ગયો છે. થોડોક ધીમો પડી ગયો, બાકી તો ફૂલ વરસાદ આવતો હતો, ધીમો પડી ગયો અત્યારે. અને આ અત્યારે જો વર્ગી ગઈ છે પાણી ભરવા માટે. કેમ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા. તો અત્યારે તો જો હવે અમાસ છે, તો બધે મેળો કરવા જવાના હોય. પાટણવાનો પ્રખ્યાત મેળો છે, પણ આમાં તો કઈ જવાય નહીં. જવાવાળા જવાના તો હતા, પણ હવે આમાં વરસાદનું કેમ કે કચકાઈમાં આપણે એકવાર ગયા હતા, ખબર ને? પગ લપટા ને એવું ગારો હતો.
ભૂકા નીકળી ગયા હતા. વરસાદ રીએ તો વાડીએ જવાનું છે, બાકી તો ઘરે ને ઘરે બેસવાનું છે આજે.
વરસાદ પણ ફૂલ અત્યારમાં એન્ટ્રી થઈ ગઈ છે.
જો અત્યારે અહીંથી જો વાં તો અત્યારે કારણ કે દિવાલો આડી આવતી, બાકી અહીં તો હવા કાળું ડિબાંગ છે હવા હમણાં. દીકરી બે બબે છત્રી લઈને ભણવા જાય છે આજ તો.
કાંઈથી દેખાશે જા બોલ બાજુ.
અમે જતા હતા વાડીએ તો પાણી તો અત્યારે એટલું પુષ્કળ છે ને તેમાં ગાડી પણ હાલે એમ નથી. તો હું અને અમારા સાગરભાઈ બે રોકાઈ ગયા છીએ અહીંયા નદી જોવા માટે, પાણી જોવા માટે. તો પાણી તો જો જોરદાર પાણી આવેલું છે અત્યારે. આખી ગાડી ફૂલ ભરચક આવેલી જાય છે અને વાયુ પણ આવેલી જાય છે. જો
ચાલો, બપોરના 12 થઈ ગયા છે.
ન્યા ઓલા ખાડામાં રોકાઈ જાય.
અને મમ્મીને મળ્યા હતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે જો બપોર થઈ જાય તો ખાવા બેસી જાય. સવારનો તો વરસાદ હતો.
એમાં ને એમાં હતા ઓમ. તો આ પાણી બતાવે છે નદી.
નદી આવેલી જાય.
તો નદી જઈ લેવાય
વીડિયો તો ઉતાર્યો દેશે ને તમે.
આ ઓલા સીપરામાં.
આવું બધું પાણી છે.
તો ત્યાં પાણી એટલું કેટલું થાય જોવો ને, નદી જેવું જ ત્યાં પાણી
સાહેબ,
હરેશના ખૂણા પાસે.
આવે.
તો ચાલો ખાઈને જવું છે નદી જવું. હાલો, મસ્ત મજાની. હાલો ખાઈ લઈએ. હા હાલો.
આના કરતા વધારે
આ નદી જવા જિજ્ઞેશ જોઈ ગયા હતા, તમે આવ્યા પાછા એને ભેગા જોવા. કેમ તો પાણી કેવું દીધા તને આવું છે?
જાણે ઓલા જો બાપા પાછા હોય એવા જો બકરા લઈને જવાનો વિચાર કરસ પણ નથી જવાય એમ, તો એ વય એવા પાછા. અને આમાં ના હોય તો ના લે, દેખો મસ્ત પાણી તો.
ના નથી આવું.
હવે દેજો નાવાય ન તો હું ખાલી ખાલી કહું છું. આ બાપાની વાડી આમ છે, ભાઈની વાડી ટિફિન દેવા હોય, ટિફિન લેવા આવ્યા છે.
બે હાલ હાલ જો આમ વેળા આવી છે હાલો.
હાલો હાલો ભાગ્ય, હાલો હાલો દીજું ઘરે ભાગ્ય, હાલો વરસાદ આવશે.
હા કે
હાલો
મેં વાળી
હાલો બીજી વાડી આટો મારી આવીએ. જાણે નદી છે એવું ખડ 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 અવાજ આવે છે.
ખાવાનું નહીં હોય.
પીવાનું પાણી ગોતવા ન જવું પડે, ગાયમાં તો પીવે છે. દીજા દીજા કે લે એમ એટલે કો
હજી કલાક મારો વાલો ખોબરી જા, પછી જાજે, પછી જાવી વહી જા.
તો ને બાપરે.
ગોઠણે ગોઠણે પાણી મળી જાય.
ઓહો ઉતરી ગયા ને તો ઘણું. તમે હાલીને ગયા તા આમાંથી?
હા ભાઈ ગાડી લે.
નીકળી ગયા ગાડી આમાંથી.
ઓ ગાડી ને શું ગાડી.
ભારી હિંમત હો, હિંમત ભારી. ખેતરમાંથી જવા પાણી કેવું. બપોર પછીના 4:30 વાગી ગયા છે અને પપ્પા ચેકિંગ કરે છે ને મમ્મી છે ને વરસાદ પાણીની મસ્ત મજાની તીખી તીખી ચટણી ખાને છે.
વધારે ખાંડે, વધારે ખાંડાઈ જાય. વાંધો નહીં.
કેમ મમ્મી?
આદુ જે વધારે નાખ થોડું
હા, એ કે એટલું નાખી દે, હાલો બધું આદુ નાખ, ચાલો દ્યો એટલે આદુ નાખી દે.
પણ આદુ સારું.
હા, પણ નાખી કેટલું નાખ્યું છે?
લે, થોડો વધારે આદુ થાય ગાંઠિયો નાખ દે.
પપ્પા ટેસ્ટ કરે છે, અહીંયા ચેકિંગ કરે છે. હા હાલો નાખી દે મમ્મી. અને તીખી તીખી મરચીને એવું સુધારે. બટેટા બાફા જાય ને,
આવ્યો પછી
હા પછી નાખી દે કે નાખી દઈ જાવ.
નાખી દે.
તો ચાલો ભેળનો પ્રોગ્રામ કરવો છે. કેમ મમ્મી?
હા,
તો એ તીખી તીખી ચટણી ખાઈ લઈએ ને આપણે જરીક બટેટા બાફવા નાખી દઈએ. પછી જઈએ એક જગ્યાએ કેળાની વેફર બનાવવા જવાની છે, પછી જઈએ આ લઈને.
ચાલો જો આપણે અત્યારે વાડીએ ચક્કર મારવા માટે આવી ગયા હતા. તો વાડીએ તો છે કે વરસાદ પછીનું તો ખેતરની અંદર જો થોડું થોડું પાણી દેખાય છે, ફરતી કોર ભરેલું. આપણે અડદમાં હતા, અડદમાં પણ એવી રીતના તકલીફ છે ને. મગફળીમાં તો અત્યારે કાંઈ બહુ વાંધો નથી, પણ ઈયળનો પ્રશ્ન તેની અંદર બહુ છે જ. એની દવા તો આપણે મારવાની જ હતી અને આજે વરસાદ નડી ગયો ને આજે જ દવા મારવાની હતી ઈયળની એની. હવે આપણે પાછા નીકળીએ રિટર્ન ઘરે જવા માટે. એટલું પાણી ભરેલું છે એટલે એટલું તો કાંઈ પાણી ભરેલ કહેવાય નહીં, કારણ કે કાટિયા બધેથી હોય એટલે ખેતરોમાં એકાબીજાનું પાણી નીકળી જાય આમાંથી. બાકી મગફળીમાં આપણે કાંઈ ઘટતું નથી. મગફળી બધા કહેતા હતા નબળી નબળી છે, પણ આપણી મગફળી અત્યારે સારામાં સારી થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે ઘરે નીકળીએ, પણ વરસાદનું ટાણું છે, વાયામાં પાણી વધારે પાછું આવી જાય તો તકલીફ કરાવે. તો નીકળીએ ઘરે.
પણ મમ્મી કરે છે આરામ, બીજા બેન વહી ગયા હોમવર્ક કરવા અને અમારે આનું મુહૂર્ત થોડુંક આવે ને થોડુંક નથી આવતું, એવું બધું કામકાજ છે.
અને
મમ્મી કંઈક કહેવા માંગે હવે પછી કે. અને આ જો અમારનો ડાબરો લઈ આવ્યા એમ ને, તો એનું ઓલું બનાવી તો લે, ઓડી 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 હૈરું
હો લે હો. બનાવી લેવું, નાઈ જાય, નાઈ ધોઈ.
પાકું. બીજા કે છે મને કેરાની વેફર કરી, તમે ક્યાંકથી લૂંગ ગોતી દે, હમણાં કરી દો પંજો.
કેળાને અત્યારે પણ ક્યાં ગોતવા જાવ, કોકના ઉતરતા એક થાય.
આ જો પવન ના આવે ખરા, પણ પાણી નથી આવતું ને. વરસાદ તો અમારે ધમાકેદાર હજી ફરફરી ચાલુ ને ચાલુ છે આખો દિવસ.
હવે ચાલુ ને ચાલુ છે.
તો દ્વિજાબેન બોલા શું છે?
બાયણું બંધ કરજે 10 ટીક.
ડસ્ટિંગ થાય, ડસ્ટિંગ નહીં ડિસ્ટર્બ થાય બા, મમ્મી કે ડસ્ટિંગ થાય. તો સરસ મજાનો જો જિજ્ઞેશ તો બાકી હતો એટલે જ લઈ આવ્યો બાકી.
પ્રદાન દઈ દીધું.
હા, એને દઈ દેવું બધાને.
કોલેજ.
કહવાન લેતી જઈ મંદિરે. તો ચાલો એવું બધું કામકાજ છે. મમ્મીએ ચટણી લસણવાળી ખાંડતા તેને ખાંડી લીધી લસણવાળી ચટણી. અને મસ્ત મજાના બટેટા બફાઈ ગયા છે આપણે અહીંયા. અને અહીંયા એક બાફાની ખાસ મઠની ઘૂઘરી કરવાની છે. અને આપણે ચટણી પણ મમ્મીએ કરી લીધી છે. તો ચાલો એવું બધું કામકાજ છે ને આપણે થોડુંક કામ કરી લઈએ.
આજે તો જમાવટ પડી જવાની છે જમવામાં.
કાકીને પકોડા આવ્યા, અમારે બનાવવાનું છે ભેળ અમાસનું બધું જો
પકોડા ને ભેળ ને પપ્પા અહીંયા તો જો ડુંગળી વર્ગી ગયા છે છાલ ઉખેડવા.
હાલો હાલો હાલો, ડુંગળી સુધારો.
તો ચાલો જમી લઈએ હવે. અમારે પાછું પગલું સણિયું આજે વર્ગી ગઈ છે.
હોય.
કેમ કેટલા દિવસે પાછું પૂરું થાય નક્કી નથી.
બેન માંડીને ગઈ છે. આ ખાલી બા
આ એને ખાલી જારી ગોઠવી દીધી હતી, હવે અંદર ફિટિંગ કરવાનું આનું કામ છે. હવે કેવી ડિઝાઇન બને એનાથી એ જોવાનું છે.
કાંઈ બનશે ને, ખાલી ચોખી આપણે પાડી નાખવાની છે આમ ગણીને ખાના. બેન જેવું તો નહીં જ થાય. જો કે એને કીધું તારે કરવાનું છે, પણ પહેલી વખત આપણે નમૂના ક્યાંય નાખવા જ નથી. આપણે થાય ને કોણ નમૂના નાખીએ, એટલે છે ને ચોકથી ચોકથી પાડી નાખશું. એ હાલે, બીજું શું હોય.
તો ચાલો આપણે વિડીયાને પણ હવે અહીં એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ન કરીએ તો ગાય ગાય કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે એક નવા વિડીયો. તો કે ટાટા, બાય બાય.